ये जगह वहाँ पे, यहाँ पे अभी केक बेक काटेंगे जयदीप भाई का और बर्थडे का सेलिब्रेट भी करेंगे। ठीक है, अभी बाद में।
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. Happy birthday to you.
ખરેખર કાઠિયાવાડી જે શબ્દ છે અને એ આપણે રાજકોટમાં રહેતા હોય એટલે કાઠીયાવાડી શબ્દ, એમાં આપણું સૌરાષ્ટ્ર અને એને લગતું જે આપણે વર્ષોથી આ આપણી બાપદાદીની પેઢીઓથી આ જે આપણે ખાણું ખવાતું હોય એમાં સૌથી પહેલાં લાડવા, એ ઢોહાના લાડવા અમને આ તરભાણુમાં ખાવા મળ્યા. ઘણા સમય ત્યાં ખાવા નહોતા મળ્યા. પછી પંચરત્ન દાળ, જેમાં સૌથી વધારે પ્રોટીન મળે એવો ખોરાક, એ પંચરત્ન દાળ એ પણ અહીંયા મળી અને બેસ્ટ ક્વોલિટીમાં અને સ્વાદ પણ બેસ્ટ. અને મને જ્યાં સુધી જોવા મળ્યું, મેં રસોડામાં પણ આંટો માર્યો તો એ દેશી જે ગામડામાં જે આપણે ચૂલાથી બનાવીને એ ચૂલાથી જ બનાવેલું હતું. બાજરાના રોટલા પણ એની માથે હતા અને પાપડ જે ખાવા મળ્યા એ પણ દેશી એકદમ, બહુ મજા આવી ગઈ. અને બીજું જે તમારું વીકલી જે મેનુ છે એમાં આજે ખાસ કરીને સમોસા હતા, એ પણ જોરદાર હતા, જેને કહેવાય ને ઇંગ્લિશમાં ટેસ્ટમાં બેસ્ટ, એવા સમોસા હતા જયદીપભાઈ.
હા ભાઈ,
બીજું વરાળિયું એ પણ દેશી ચૂલા ઉપર બન્યું હતું એટલે એ પણ જોરદાર હતું.
હમ
વરાળિયું તો આપણે દિનેશભાઈ જેને કહીએ ને કે હટકે ટેસ્ટ હતો એવડો ઈ. અને કાઠિયાવાડમાં કોક દિન ભૂલો પડી જા ભગવાન, તારા એવા કરું સન્માન કે તને સ્વર્ગ દેખાવું સાંભળા, પણ અહીંયા સન્માન ખવડાવીને એવું થાય છે કે અનલિમિટેડ ખાધા જ રાખો, ખાધા જ રાખો, ખાધા જ રાખો, છેલ્લે અમને ખાઈને ઓટકાર આવે ને એટલે આ સુખનું ઠેકાણું ઈ આ તમારું તરભાણું.
હા ભાઈ ભાઈ.